છે. હિન્દુ મંદિરો, હિન્દુઓના ઘરો પર હુમલો કરી, તોડફોડ કરી, લૂંટફાટ કરી આગ ચાંપવામાં આવી રહી છે. હિન્દુ મહિલાઓની ઇજ્જત લૂંટવામાં આવી રહી છે, ત્યારે ભારત સરકાર બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર રોકવા કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સંસદમાં વક્ફ બોર્ડ બિલ મામલે હોબાળો કરી વિરોધ કરતા વિપક્ષ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર મામલે ચૂપ કેમ છે તો તેમ કહી વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા. સંયુક્ત રાષ્ટ્ર અને માનવ અધિકાર પંચ જેવી વૈશ્વિક સંસ્થાઓ પણ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મામલે ચૂપ કેમ છે તેવો સવાલો કર્યો હતો. અવિચલદાસજી મહારાજે ahmedabad ના ચાંડોળા તળાવ પાસે ઝુંપડપટ્ટીમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશી ઘૂસણખોરને પણ પરત બાંગ્લાદેશ મોકલવા કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તેમજ એનઆરસી કાયદો અમલ કરવા માંગ કરી હતી. તેઓએ કહ્યું હતું કે અમે મુસ્લિમો વિરોધ કરતા નથી, અમારો વિરોધ ઘૂસણખોરો સામે છે. ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસ્તી વિસ્ફોટ જેહાદ ચલાવતા લોકોને શોધી શોધી દેશ બહાર કરવા માંગ કરી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યા, જે બાળકો અનાથ થાય છે તે બાળકોને ભારતની હિન્દુ સંસ્થાઓ દત્તક લેશે તેવી જાહેરાત કરી હતી.
અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આજે અહીંયા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, બાંગ્લાદેશમાં જે અમાનવીય અને સંપૂર્ણ રીતે રાક્ષસી પદ્ધતિથી હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એના પ્રત્યે રોષ અને વિરોધ દર્શાવવા માટે આ અખિલ ભારતીય સંત સમિતિનું આ પ્રેસ કોન્ફરન્સ છે. એમાં અમારા અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રાંતના અધ્યક્ષ જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે. સાંઈધામ ahmedabadના અમારા કાર્યકર્તા મહામંડલેશ્વર મોહનદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે. હિન્દુ સેનાના અધ્યક્ષ પણ છે, અમારા સંયોજક અરવિંદભાઈ પણ છે. તો અમારો કહેવાનો મતલબ એ છે કે જે બાંગ્લાદેશમાં નામે કે યુદ્ધના નામે જે થઈ રહ્યું છે, એક પ્રકારનું જેહાદી આંદોલન થઈ રહ્યું છે. ઉગ્રવાદી અને આતંકવાદી પદ્ધતિની કાર્ય પદ્ધતિ ત્યાં માત્ર ને માત્ર હિન્દુઓના સામે થઈ રહી છે. જે લઘુમતી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, બેન બેટીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે, કેટલાક એમના માલ મિલકતો, એમની દુકાનો, એમના મકાનો, એમના ધંધા બધાને આગ લગાડી રહી છે અને જબરજસ્તી કેટલાનું ધર્મ પરિવર્તન કરી રહ્યા છે. એ બધું તાત્કાલિક રોકાવવું જોઈએ અને હિન્દુઓ માટે, હિન્દુઓની સલામતી માટે રાષ્ટ્ર તરફથી ભારત સરકારે પણ પગલાં લેવા જોઈએ. હાલાકી અમે સાંભળ્યું છે તે પ્રમાણે ઘણી અમારી આ વર્તમાન સરકાર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વમાં આ દિશામાં ઘણું બધું એ લોકો પગલાં લઈ રહ્યા છે મર્યાદામાં રહીને. પણ આમાં તો વૈશ્વિક સંસ્થાઓએ, યુનો જેમ છે તેમ કે વૈશ્વિક માનવ અધિકાર પંચ છે, એ લોકોએ આગળ આવી અને હત્યાઓને